સુરતના મદદનીશ નોધણી સર નિરીક્ષક અને તમામ સબ રજિસ્ટર અને પ્રોપર્ટી રજિસ્ટ્રન્ટ માટે સ્ટેમ્પ ડ્યુટી વધારી દેવા આપેલા આદેશને લઈ વકીલો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે મળતી માહિતી મુજબ સુરતના મદદનીશ નોધણી સર નિરીક્ષક ડીએમ પટેલ દ્વારા એક પરિપત્ર જાહેર કરાયો છે જે પરિપત્રમાં પ્રોપર્ટી રજિસ્ટરને લઈ સ્ટેમ્પ ડ્યુટી વધારી દેવા માટે આદેશ આપ્યો હોવાનો આક્ષેપ વકીલો દ્વારા કરવામાં આવ્યો છે વકીલોએ જણાવ્યું છે કે સરકારી પરિપત્ર ન હોય સુરતના અધિકાર

કાયદાના પ્રબંધો વિરુદ્ધની વાત હતી અને ખૂબ આર્થિક રીતે તંગી પડે મુશ્કેલી પડે એવી તો એ રજૂઆત તમે કલેક્ટર સાહેબને કરવા માટે આવ્યા કે સાહેબ જે સુરત ડાંગ અને વલસાડના અધિકારીઓ ભેગા મળી અને એક સૂચનાઓનું ઇન્ટરપ્રિટેશન જે કર્યું છે એ તદ્દન ખોટું છે કાયદાના પ્રબંધો વિરુદ્ધનું છે પરિપત્ર વિરુદ્ધનું છે તો સાહેબ અમને રૂબરૂમાં સાંભળ્યા જે તકરા જે મુશ્કેલીઓ જે પડી રહી છે પક્ષકારોને એને વિશે પણ અમે વાત કરી સાહેબ અમને ખાતરી આપી કે જે આ કહેવાતી જે સૂચના છે એનો અમલ કરવામાં નહીં આવે અને રજીસ્ટ્રેશન નોંધણીની જે પ્રક્રિયા અત્યારે જે ચાલી રહી છે એ જ મુજબ દસ્તાવેજની નોંધણી થશે એવી અમને સ્પષ્ટ ખાતરી આપી છે અને ફરી એક વખત લોકોના પ્રતિનિધિ તરીકે જે વકીલ કામ કરી રહ્યા છે એ વકીલ જે લોક પ્રતિનિધિ છે એની વાત આજે અહીંયા સાચી ઠરી છે અમે કલેક્ટર સાહેબનો પણ અહીંયા આભાર માનીએ છીએ વકીલોની એકતાનો પણ આભાર માનીએ છીએ અને આપના પ્રેસ મીડિયાનો પણ અમે આભાર માનીએ છીએ કે અમારી સાચી વાત લોકો સુધી પહોંચાડવામાં આપ પણ અમને મદદરૂપ થયા છે સૌ કોઈનો આભાર